એટલે કોરાભાઈ જો દોડ્યા
મારા ઇમરજન્સી કોમ છે.
કયું એવું તો
હાય, એકચ્યુઅલી હું તો ભૂલી ગયો.
પેલું યાદ કરી લો પછી જો.
હા, મને યાદ આવી ગયું.
બોલો.
હાય, ભૂલી. હા હા, એકચ્યુઅલી મારે દૂધ લેવા જવાનો હતું.
પણ દૂધ તો તું હાલ દસ મિનિટ પહેલા જ લઈને આવ્યો.
દૂધ તો હારું મેં ચો મેલ્યું, હું તો ભૂલી ગયો. એકચ્યુઅલી મને યાદ જ નહીં.
પડી મેલો દૂધ તો હો પડી, પણ તમે પેલું કપાનું કોઈક બતાવવાનું કહેતા હતા એ બતાવો હેડો.
કપા જોવા તમારે? મારા મારા કપા જોવા છે?
ઓવે હા, તમે કહેતા હતા ને.
લેડો બતાવો.
લેડો. શું કરો છો કોરાભાઈ તમે?
હા, મારું હેડું આ રી હેડું છે. લેડો આમાં
લેડો.
જો જો પાછો ના ભાજ્યો બોલ છે પાછો.
હા,
ઓહો, હીરો વાહીન ગયેલો.
अच्छा, हमको सिखा रिया है।
તમે કોટામાં મને ઘરે નોખો. શું છે તમારા કપા?
આ રહ્યા ને, આ રહ્યા આપણા કપા.
એટલે કોરાભાઈ તમારું ફરી ગયું છે, આ કપા નહીં, આ એરંડા છે.
અરે આ રહ્યા યાર, જો
અલે હું યાર, આ તો વરિયાળી છે યાર.
કપા. હું હાલ કપા ક્યાં વાયા તા?
યાદ કરી લો કોરાભાઈ, હું બધી બાબતો ભૂલી જ જો છો તમે. શું થયું કોરાભાઈ, હું ખોળો છો?
આ ખાકી યાર ઉભો રાખ્યો.
અલે પણ કયો તો ખરા. ઓ કોરાભાઈ, કયો તો ખરા, હું ખોળો છો?
અલે યાર, મારો મોબાઈલ જોયે ભાજ્યાને ફોન.
આ તમારા હાથમાં શું છે?
અરે આ મારો ભાજ્યાને ફોન કર.
હાથમાં ફોન છે, ફોન ખોળે.
હેલો, આ ગંગારામ, આપડા કપાસિયા હેતમ આયા છે. એટલે મને તો હું ખબર જ, હું તો ભૂલી ગયો
अच्छा।
કે એવું છે એમ. હા હા હવે હા હા, વાતના પર નો આવજે. હા,
શું થયું કોરાભાઈ, શું કહે છે પાછો? કટ કટ કટ.
એટલે આ એને કોઈ કીધું, મને વાત થઈ.
હા.
અમારે કપા જ નહીં વાયા. એકચ્યુઅલી કપા વાયા જ નહીં.
તો હું કોરાભાઈ તાન તમે કે કપા વાયા છે લઈને આયા તમે?
એટલે હું તો ભાજ્યાને ફોન કર્યો તારે મને જ ખબર પડી, હું જ ભૂલી ગયો હતો.
તો યાર હેડો તાન પાછા.
એક કામ કરો,
હા
પેલું દૂધ ખોળીએ અને ચા બનાવીએ, મારા ઘેર હેડો.
હા, તમને દૂધ નહીં જડાય એમ તમે બધું ભૂલી જાઓ છો યાર.
ના હું જળેલી હેડો. મારા ભાજ્યાનું વાહેલું હતું ને એવું ને એવું હેડું વાગ જો ને કે મારો ભાજ્યો મને બોલશે.
તમે તમે વાગો હેડો કોરાભાઈ એ તો અમે.
લે હેડો તા. અરે અને ભાઈ ખાડો પહેરી નાખ.
હા,
અરે ના, ખાડો ખભો કરી નાખ.
એટલે કો-
અલે ભૂલી,
એટલે કોરાભાઈ કાઢીને આવો એમ બોલો યાર.
હા હા કાઢી નાખો, હું ભૂલી ગયો. લે હેડો તા.
અને તમે તો કાઢ્યો જ ના,
અલ્યા એ તો હું ભૂલી જ ગયો.
કાઢી દો.
આવો આવો બે હું ચા બનાવતો.
હમ. એટલે કોરાભાઈ ચા બની કે ના બની?
એ આયો આયો, બની બની.
હમ.
જો એને ભાઈ ચા તમારી.
એટલે કોરાભાઈ આવી રીતના ના પકડાય, આવી રીતે આ ઢળી જાય ના કર.
આ એક તો ચા મળી જાય મથીને, એક તો નેટ નેટ દૂધ જળ્યું અને હવે ચા બનાવી છે.
આ ના તમે અમારો ચા નો કલર નહીં, કેટલું દૂધ લઈને આયા છો તમે, શું કરવાનું?
ચા તો હું ભૂલી જ ગયો મને નાખવાની. લાવો ચા, હું ફરી બની લાવું.
વાહ, તું તો ભારતનું રત્ન છે. કોરાભાઈ ચા થોડો વયા આવો.
એ આ આયો
લ્યો, હું તમને એક ટેકનિક કહું, તમે ભૂલી જતા હોય ને તો નોટમાં લખી દો એટલે યાદ રહે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
લાયો.
આ લખી દીધું મેં.
એટલે ચમ કોરાભાઈ ડાયરેક્ટ ગાયના માથા ઉપર ચોંટાડી?
આ ગાય દૂધ આપે ને એટલે સીધું ડાયરેક્ટ કનેક્શન.
કનેક્શન નહીં, શોર્ટ સર્કિટ છે તારું મગજ તો.
હું ભૂલકણો છું પણ મારું દિલ તો ચોખ્ખું બરફી જેવું છે.
अच्छा।
એ સારું છે, પણ એવું ને એવું ચોખ્ખું બરફી જેવું તારું મગજ એ કઈ નો.
એક દાડો મારો એવો આવશે ને તો હું બધું યાદ રાખતો થઈ જઉં.
કોરા, પેલી નવી ચા બનાવવાની યાદ રાખો.
હા, એમ એમ ભાઈ. જુઓ દોસ્તો, જીવનમાં બધું એ ચાલે, ભૂલકણા પણ એ ચાલે, પણ આમાં આવા એને એમ ભાઈ જેવા ભાઈ જોવું.
बात तो सही है। <laughs>